આજે એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ Central Bank of India Regional Office, રાજકોટ દ્વારા એક મેગા MSME ક્રેડિટ આઉટરીચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અધ્યક્ષતા સેન્ટ્રલ ઓફિસના જનરલ મેનેજર શ્રી વિવેક કુમારે કરી હતી. રાજકોટ રિજનના રિજનલ હેડ શ્રી મુનીશ રાણા અને રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ શ્રી વીપી વૈષ્ણવ ખાસ મહેમાનો તરીકે હાજર રહ્યા હતા. વિવેક કુમારે બેંકની યોજનાઓ અને વિવિધ ઉત્પાદનો વિશે માહિતી પૂરી પાડી હતી. Central Bank of India Saint Sanjeevani, Saint C A C S, Saint Hotel, Saint Shop, Saint Business, Saint G S T અને સેન્ટ સિરામિક જેવી MSME યોજનાઓ આકર્ષક વ્યાજ દરે ઓફર કરે છે. આવ્યું હતું. અહેવાલ સંજય પોપટ.
મારું નામ આકાશ દવે છે. હું રાજ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં ડેપ્યુટી રિજનલ હેડની મારી અ, જવાબદારી છે. હાલ અમારે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની સેન્ટ્રલ ઓફિસ દ્વારા એક એમએસએમઈના કસ્ટમરો માટે ક્રેડિટ આઉટરીચ પ્રોગ્રામ કરેલો છે. એના અંતર્ગત અમારા ટોપ એક્ઝિક્યુટિવ શ્રી વિવેક કુમાર સર, જનરલ મેનેજરની ઉપસ્થિતિમાં અને અમારા ક્ષેત્રીય પ્રબંધક શ્રી મુનેશ રાણાની ઉપસ્થિતિમાં અ, સો કરોડ જેટલા સેન્કશન અમે આપશું અને આજના દિવસમાં જ પચાસ કરોડ જેટલી લોન અમે ડિસ્બર્સ કરશું. અલગ અલગ પ્રકારની લોન અમારે જે છે બેંકની સ્કીમ, સેન્ટ જીએસટી કે જે વેપારીઓ માટે છે અને ઓવરડ્રાફ્ટની સ્કીમ છે, વિવિધલક્ષી અમારી જે સ્કીમ છે MSME અંતર્ગત, એની આજે જાણકારી આપશું. એની માટેના દરેક સ્ટોલ ઉપલબ્ધ છે કે ઉપલબ્ધ છે, એની માટે જે સાહિત્ય ઉપલબ્ધ છે અને અહીંયા જે કાર્યક્રમ છે એમાં લગભગ બસો જેટલા અમારા MSME એકાઉન્ટ હોલ્ડરો આવેલા છે અને એને અંતર્ગત આ કાર્યક્રમ યોજ્યો છે અને એનો આજે ખૂબ જ સારો અમને સપોર્ટ મળી રહ્યો છે.